હાલો, તમારો વાલો Niral Aghara. કેમ છો અમારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. English course ધમધોકાર ચાલુ છે. ઇંગ્લિશ કોર્સમાં આજે 13મો દિવસ છે. એ પહેલા 12 દિવસના 12 કાર્ડ પૂરા. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, હુ અને WH, તમામ ખેલ ખતમ. બારે બાર ટેન્સ ખેલ ખતમ. આજે 13મો દિવસ, સૌથી અગત્યનો ટોપિક, તમામ મોડલ્સ A to Z, તમામ મોડલ્સનો ખેલ ખતમ કરવા આપણે આવી ગયા છીએ. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. એ પહેલા આ ચેનલ, આ મહિનો, આ ચેનલ, આ સિરીઝ, આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? આજે આપણે આવી ગયા છીએ 50 કરતાં પણ વધારે વાક્ય, 60 કરતાં પણ વધારે વાક્યની પ્રેક્ટિસ લઈને તમામ modals can, could, will, would, shall, should, may, might, must, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, હુ અને WH નો ખેલ ખતમ કરવા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. લાઇક, શેર, સપોર્ટની જવાબદારી તમારી. તમને અંગ્રેજી બોલતા કરી દઈશ. ચાલો, આજે 13મો દિવસ છે. મોડલ્સ. મોડલ્સ એ સહાયકારક ક્રિયાપદ છે. વાક્ય મુજબ મોડલ્સ પછી હંમેશા શું આવે છે? મૂળ ક્રિયાપદ આવે છે. ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ ક્યાંય V3 ભૂતકૃદંત, ING એટલે કે V4 S S ક્યાંય એટલે ક્યાંય આવતું નથી. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. ચાલો, થઈ જાવ તૈયાર. બધા જ મોડલ્સનો ખેલ ખતમ. 300 લાઈકનો ટાર્ગેટ છે. 300 લાઈક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. બધા જ મોડલ્સનો ખેલ ખતમ. ચાલો, પેલા કેન, શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, આવો શબ્દ આવતો હોય છે. તમે એ પેલા કોઈ પણ એક વાક્યના હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર અને બધા જ મોડલ્સ 2 2 4 2 6 ને 7, એક જ વાક્ય ઉપરથી તમે 28 વાક્ય માત્ર ને માત્ર મોડલ્સના જ તમે બનાવી શકો છો. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કુડ એટલે શક્યો, શક્યા, શકી. વિલ એટલે સ. એ પેલા હું અંગ્રેજી બોલી શકું છું. હું અંગ્રેજી બોલી શકું છું. I can speak English. હું અંગ્રેજી બોલી શક્યો. I could speak English. હું અંગ્રેજી બોલીશ. I will speak English. હું અંગ્રેજી બોલતો.
I would speak English. મારે અંગ્રેજી બોલવું જોઈએ. I should speak English. હું કદાચ અંગ્રેજી બોલી શકું છું. આઈ મે અથવા માઇટ સ્પીક ઇંગ્લિશ. સંભાવના વધારે હોય તો મે, સંભાવના ઓછી હોય તો માઇટ. અને મારે અંગ્રેજી બોલવું જ જોઈએ ફરજિયાત, I must speak English. બરાબર. તેણી ગાડી ચલાવી શકે છે. She can drive a car. તમે જો આના ઉપરથી હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, હાથે હાથ મોડલ્સના બને. ટોટલ 28 વાક્ય તમે ઘરે બેઠા બનાવી શકશો મારા વાલા. તેણી ગાડી ચલાવી શકે છે. She can drive a car. તેણી ગાડી ચલાવી શકી. She could drive a car. તેણી ગાડી ચલાવશે. She will drive a car. તેણી ગાડી ચલાવતી. She would drive a car. તેણીએ ગાડી ચલાવવી જોઈએ. She should drive a car. તેણી કદાચ ગાડી ચલાવી શકે છે. She may drive a car. તેણીએ ગાડી ચલાવવી જ જોઈએ. She must drive a car. ચાલો, હકાર વાક્યમાં બધા મિક્સમાં છે. વાક્યને ખાસ ઓળખતા શીખજો. મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. આપણે બધાએ ત્યાં જવું જોઈએ. હાલો, જોઈએ, હંમેશા મૂળ ક્રિયાપદ. ચાલો, આપણે બધા, આપણે બધા એટલે we all, તમે બધા you all, તેઓ બધા they all. જોઈએ, જોઈએ એટલે શુડ, પછી હંમેશા મૂળ ક્રિયાપદ ગો, ત્યાં એટલે ધેર. આપણે બધાએ ત્યાં જવું જોઈએ. We all should go there. આપણે બધા ત્યાં જાશું. We all will go there. આપણે બધા ત્યાં જાતા. We all would go there. આપણે બધા ત્યાં જઈ શકીએ છીએ. We all can go there. આપણે બધા ત્યાં જઈ શક્યા. We all could go there. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? મોડલ્સ પછી. આપણે બધાએ ત્યાં જવું ન જોઈએ. We all should not go there. તેણી અહીં આવી શકી, શક્યો, શક્યા, શકી, કુડ. તેણી એટલે શી, પછી કુડ, આવવું એટલે કમ, અહીં એટલે હિયર. અમે બધા, આપણે બધા we all, લખશું will plus મૂળ ક્રિયાપદ રાઇટ, અંગ્રેજીમાં ઇન ઇંગ્લિશ. આપણે વહેલે ઉઠવું જ જોઈએ. આપણે એટલે વી, ફરજિયાત મસ્ટ, ઉઠવું એટલે ગેટ અપ, વહેલા એટલે, સોરી, માફ કરજો, વહેલું એટલે અર્લી. અને આપણે સવારમાં વહેલા ઉઠવું જ જોઈએ. We must get up early in the morning. તમારે મને યાદ કરાવવું જોઈએ. તમારે એટલે યુ, જોઈએ એટલે શુડ, યાદ કરવું એટલે રિમેમ્બર, યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. મને, તેણી મને મદદ કરી શકી. શી શકી એટલે કુડ, મદદ એટલે હેલ્પ અને મને એટલે મી. કર્મ વિભક્તિ છે. તમે જોવો તો ખરા, તનતોડ મહેનત કરીને તમારા માટે વિડીયો બનાવ્યો છે. બીમાર હોવા છતાં પણ તમારા માટે વિડીયો બનાવ્યો છે. તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો, આખા ગુજરાતમાં ફેલાવી દો, એક પણ વ્યક્તિ બાકી ન રહી જવો જોઈએ.
મદદ કરી શકી. ચાલો, આવી ગયું. અમે બધા ત્યાં ભેગા થતા. અમે બધા ત્યાં ભેગા થતા. આમ હોત નહીં, અમે બધા ત્યાં ભેગા થઈ શક્યા તો કુડ. અમે બધા થતા, આવતા, જાતા, ખાતા, પીતા, બોલતા, ભૂતકાળમાં કોઈ ક્રિયા તમે એટલે મીન્સ કે તમારી ટેવ હોય, વુડ. ભેગું એટલે ગેધર, ત્યાં એટલે ધેર. તેઓ ક્રિકેટ રમતા. તેઓ એટલે ધે, રમતા વુડ. તો, તી, તું, તા, એમાં શું આવે? વુડ. પછી પ્લે અને ક્રિકેટ. તેઓ ક્રિકેટ રમી શકે છે. They can play cricket. તેઓ ક્રિકેટ રમી શક્યા. They could play cricket. તેઓએ ક્રિકેટ રમવું જોઈએ. They should play cricket. તેણી એટલે શી. રોકાઈ શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, કેન. રોકાવું એટલે સ્ટે. એકલું એટલે અલોન. મારો ભાઈ, my brother. આપી શક્યો, શક્યો એટલે કુડ. આપવું એટલે ગીવ. બે કર્મ છે, સજીવ અને નિર્જીવ. મને એટલે મી. રૂપિયા એટલે મની. હું ગાડી ચલાવીશ. આઈ ચલાવીશ. સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ. I will drive a car. તેણીએ તેણીના પપ્પા માટે ચા બનાવવી જોઈએ. ખાલી બનાવવી જોઈએ છે. આમ હોત ને બનાવવી જ જોઈએ તો મસ્ટ, જોઈએ તો શુડ. બનાવવું એટલે મેક. ચા એટલે ટી. માટે એટલે ફોર. તેણીના પપ્પા, છોકરી માટે શું આવે? હર. છોકરા માટે હિઝ. ચાલો, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, તમામ તમામ મોડલ્સ તમે એક જ મોડલ્સ ઉપર તમે હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર બધા મોડલ્સના ટોટલ 28 વાક્ય બનાવી શકો મારા વાલા. આપણે તેને બોલાવવો જ જોઈએ. આપણે તેને બોલાવવો જ જોઈએ. આપણે એટલે વી, ફરજિયાત મસ્ટ, બોલાવવું એટલે કોલ, તેને એટલે છોકરા માટે હિમ. તેઓ અહીં આવી શક્યા. તેઓ શક્યા એટલે કુડ. હંમેશા મૂળ ક્રિયાપદ. આવવું એટલે કમ. અહીં એટલે હિયર. આપણે બધા અંગ્રેજીમાં વાત કરી શકીએ છીએ. આપણે બધા we all. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, કેન. વાત કરવી એટલે ટોક. માં એટલે ઇન. અંગ્રેજી એટલે ઇંગ્લિશ. તમે જુઓ તો ખરા, ખેલ ખતમ ચપટીમાં હો. અભણને પણ અંગ્રેજી આવડી જાય એવી રીત છે ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં. તેઓ બધા they all. જોઈએ, જોઈએ એટલે શુડ. વિચારવું એટલે થિંક. કાંઈક વિચારવું જોઈએ, કાંઈક, કાંઈક એટલે સમથિંગ. સમથિંગ, કાંઈક, સમથિંગ, બધું જ એવરીથિંગ. કાંઈ નહીં નથિંગ. કંઈ પણ એનીથિંગ. પાર્થ રૂપિયા ચૂકવી શક્યો.
પાર્થ રૂપિયા ચૂકવી શક્યો. પાર્થ રૂપિયા ચૂકવી શક્યો. ચાલો, તમને વાક્ય પણ આપીશ, તમને પણ આપીશ. પાર્થ રૂપિયા ચૂકવી શક્યો. પાર્થ શક્યો, કુડ. પાર્થ કુડ. ચૂકવવું એટલે પે, રૂપિયા એટલે મની. હું સવારમાં વહેલો ઉઠી શકું છું. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, કેન. ઉઠવું એટલે ગેટ અપ, વહેલો એટલે અર્લી, સવારમાં એટલે ઇન the morning. આ તમામ વાક્ય નકાર વાક્ય પણ થઈ શકે, પ્રશ્નાર્થ પણ થઈ શકે. મોડલ્સ પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. જો આ રહ્યું નકારમાં શું આવે? કોઈ પણ મોડલ્સ પછી નોટ મૂકી દો, નકાર વાક્ય બની ગયું. આપણે બધાએ રવિવારે મળવું જોઈએ. આપણે બધા we all, જોઈએ શુડ, મળવું એટલે મીટ, રવિવારે વારના નામની આગળ ઓન, ઓન સન્ડે. તેના પપ્પાએ, છોકરા માટે હિઝ, છોકરી માટે હર, his father. કરવું જ જોઈએ મસ્ટ, કામ એટલે વર્ક. તેણીના મમ્મી ત્યાં જઈ શકે છે. તેણીના મમ્મી હર મધર. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, કેન. જવું એટલે ગો, ત્યાં એટલે ધેર. ચાલો, તમે અંગ્રેજીમાં ટાઈપ કરી શક્યા. તમે અંગ્રેજીમાં ટાઈપ કરી શક્યા. તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો, ત્યાં આપણે આ બાકાજીકી બોલાવી દઈ. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? મોડલ્સ પછી નોટ આવી જાય છે, ખેલ ખતમ. બરોબર? તમારે દોડવું જોઈએ તો શું આવે? શુડ. દોડવું ન જોઈએ, should not. તમારે એટલે યુ, જોઈએ એટલે શુડ. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? મોડલ્સ પછી અને રન. અમે નવી ગાડી ખરીદી શક્યા. અમે શક્યા એટલે કુડ. અમે નવી ગાડી ખરીદી શક્યા. We could buy a new car. અમે નવી ગાડી ખરીદી ન શક્યા. We could not buy a new car. તેણી ભજીયા બનાવી શકતી નથી. તેણી ભજીયા બનાવી શકે છે તો she can, શકતી નથી તો કાન્ટ અથવા can not. જો કાન્ટ અથવા can not શું? મેક, મેક અને ભજીયા એટલે ફ્રીટર્સ. તેઓ બધા ક્રિકેટ રમશે નહીં. તેઓ બધા they all, રમશે તો વિલ, રમશે નહીં will not play cricket. 300 લાઇકનો ટાર્ગેટ છે. તમારા માટે તનતોડ મહેનત કરીને રાત્રે 1 વાગે પણ પીડીએફ ફાઇલ બનાવું છું. પ્લીઝ આખા તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું કાલે રાજકોટ જઈશ નહીં. હું કાલે રાજકોટ જઈશ નહીં. હું કાલે રાજકોટ જઈશ. I will go to Rajkot tomorrow. I will go to Rajkot tomorrow.
હું કાલે રાજકોટ જઈશ નહીં. I will not go to Rajkot tomorrow. અમે ત્યાં ઊભા ન રહેતા. અમે ત્યાં ઊભા રહેતા. We would stand there. ઊભું રહેવું એટલે સ્ટેન્ડ. અમે ત્યાં ઊભા રહેતા. We would stand there. અમે ત્યાં ઊભા ન રહેતા. We would not stand there. તેણી ભજીયા બનાવી જો તેણી ભજીયા બનાવી શકે છે. She can make fritters. તેણી ભજીયા બનાવી શકતી નથી. She can't make fritters. શું તેણી ભજીયા બનાવી શકે છે? તો કેન ક્યાં આવી જાય? આગળ. Can she make fritters? બરાબર. અમે ત્યાં ઊભા ન રહેતા. We would not stand there. તે રૂપિયા ન ચૂકવતો. તે રૂપિયા ન ચૂકવતો. તે એટલે હી, ચૂકવતો તો તી તું તા વુડ, પછી નોટ, ચૂકવવું એટલે પે અને રૂપિયા એટલે મની. તમારે મને માફ કરવો ન જોઈએ. તમારે એટલે યુ, જોઈએ એટલે શુડ, ન જોઈએ should not. જો ફોરગેટ એટલે ભૂલી જવું અને ફોરગીવ એટલે માફ કરવું. આપણે કેમ કહીએ કે પ્લીઝ ફોરગીવ મી, મને માફ કરો. Forgive me. You should not forgive me. તમારે મને માફ કરવો ન જોઈએ. મારે તેને રૂપિયા આપવા ન જોઈએ. મારે તેને રૂપિયા આપવા ન જોઈએ. શુડ પછી નોટ, આપવું એટલે ગીવ. બે કર્મ છે, હિમ એટલે તેને અને રૂપિયા. તેઓ બધા કાલે ભેગા થઈ ન શક્યા. તેઓ બધા, they all. હું ગાડી ચલાવી શક્યો. I could drive a car. હું ગાડી ચલાવી ન શક્યો. I could not drive a car. શું તમે અહીં આવી શક્યા? શું તમે અહીં આવી શક્યા? Could you come here? ભેગા થઈ ન શક્યા, કુડ પછી નોટ, ભેગું થવું એટલે ગેધર અને કાલે એટલે યસ્ટરડે. ચાલો, પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક એટલે મીન્સ કે મોડલ્સ એટલે કે સહાયકારક ક્રિયાપદ મોડલ્સ ક્યાં આવી જાય? આગળ. શું તેણી ચા પી શકે છે? શકો છો, શકીએ છીએ, શકું છું, કેન પછી સી, પીવું એટલે ડ્રિંક, ચા એટલે ટી, ચા એટલે ટી. શું તેણી ચા પી શકે છે? Can she drink tea? ચાલો, શું તમારા પપ્પા ગાડી ચલાવી શક્યા? તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. શું તમારા પપ્પા ગાડી ચલાવી શક્યા? શું તમારા પપ્પા ગાડી ચલાવી શક્યા? શું તમારા પપ્પા ગાડી ચલાવી શક્યા? નીચે તમે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો વાલીડાવ. ચાલો, શું તમારો ભાઈ અહીં આવશે એટલે વિલ. હવે તમારો ભાઈ your brother, હંમેશા મૂળ ક્રિયાપદ કમ, અહીં એટલે હિયર. શું તેને ત્યાં રોકાવું જોઈએ એટલે શુડ. છોકરા માટે હી, રોકાવું એટલે સ્ટે, ત્યાં એટલે ધેર. શું તેણીને કામ કરવું જોઈએ એટલે શુડ, તેણી એટલે શી, કામ કરવું એટલે વર્ક. હવે શું છે? પ્રશ્નાર્થ નકાર. પ્રશ્નાર્થ નકાર કર્તા મુજબ મોડલ્સ પછી not, V1 કર્મ અન્ય શબ્દ. શું તે એકલો આવી શકતો નથી? શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, કેન. તે એટલે હી, પછી નોટ, કમ એટલે આવું, alone, can she not come alone? શું તે એકલો આવી શકતો નથી? શું તમારા પપ્પા ગાડી ચલાવી શક્યા નહીં? કુડ your father, પછી નોટ, પછી ડ્રાઈવ અ કાર. શું આપણે બધાએ ત્યાં જવું જોઈએ નહીં? જોઈએ શુડ, આપણે બધા we all, કર્તા પછી હંમેશા નોટ, જાવું એટલે ગો અને ત્યાં એટલે ધેર, ત્યાં એટલે ધેર. શું તેણી અહીં રોકાશે નહીં? ચાલો, શું તેણી અહીં રોકાશે નહીં? પ્રશ્નાર્થ નકાર તમે કરી નાખજો નીચે કોમેન્ટ. ચાલો, હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ. જો હુ એટલે કોણ એક વચન, હુ ઓલ એટલે કોણ કોણ બહુવચન. કર્તાઓ અહીંયા મૂકી દો, એ પછી શું આવશે? એના પછી આવશે હુ એટલે કોણ એક વચન, હુ ઓલ કોણ કોણ બહુવચન, પછી આવશે WH. Modals કરતા સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ, આ છે સાદું પ્રશ્નાર્થ વાક્ય, એની આગળ તમે મૂકી દો WH શબ્દ, ખેલ ખતમ. એમાં વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન ક્યારે, વેર ક્યાં, વિચ કયો કઈ કયું, હુઝ કોના કોની કોનું કોનો, વાય શા માટે, હાવ કેવી રીતે કેમ, હુમ કોને, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે. બરોબર. ચાલો, કોણ અંગ્રેજીમાં બોલી શકે છે? કોણ એટલે હુ, શકે છે who can speak in English. કોણ મને મદદ કરી શકે છે? Who can help me. કોણ કોણ જઈ શક્યું? કોણ કોણ એટલે હુ ઓલ, શક્યું એટલે કુડ અને જવું એટલે ગો. કોણ તમને મદદ કરતું? કોણ એટલે હુ, કરતું એટલે વુડ, મદદ એટલે હેલ્પ અને તમને એટલે યુ. કોણ કોણ આવશે? કોણ કોણ એટલે હુ ઓલ, આવશે એટલે will come.
ચાલો, પેલે આવશે ડબલ્યુ એચ શબ્દ. આપણે શું કરવું જોઈએ? શું એટલે વોટ. પછી એના હંમેશા મોડલ્સ વોટ પછી શુડ, આપણે એટલે વી અને કરવું એટલે ડુ. યાદ રાખજો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ડુ સહાયકારક ક્રિયાપદ પણ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે હો. ચાલો, ડબલ્યુ એચ ખૂબ જ અગત્યનો ટોપિક છે. તમે કોને કોને બોલાવી શકો છો? એ કોને કોને બોલાવી શકો છો? કોને કોને શું થાય? હુમ એટલે કોને, હુમ ઓલ કોને કોને, શકો છો શું આવશે મોડલ્સમાં? કેન. તમે એટલે યુ અને બોલાવવું એટલે કોલ. હંમેશા મુખ્ય એટલે કે મૂળ ક્રિયાપદ. તે ક્યાં જઈશ, ક્યાં રોકાઈ શક્યો? ક્યાં એટલે વેર, શક્યો એટલે કુડ, પછી તે એટલે હી અને રોકાવું એટલે સ્ટે. તેણીએ કયું મૂવી જોવું જોઈએ? કયું મૂવી એટલે which movie. પછી મોડલ્સ જોઈએ એટલે શુડ, તેણી એટલે સી અને જોવું એટલે વોચ. આપણે બધા કોની સાથે જાશું? કોની સાથે? વિથ હુમ. જાશું એટલે શું આવશે? વિલ. આપણે બધા we all ને જવું એટલે ગો. તમે કોના માટે આવશો? કોના માટે? ફોર હુમ. કોના માટે એટલે ફોર હુમ. આવશો એટલે વિલ, તમે એટલે યુ અને આવવું એટલે કમ. આવું એટલે કમ. એના પછી તેઓ બધા ક્યાં જઈ શક્યા? ચાલો, ક્યાં, ક્યાં એટલે પેલે ડબલ્યુ એટલે કે વેર, પછી તેઓ બધા, એ પેલા તેઓ બધા ક્યાં જઈ શક્યા એટલે પેલે વેર. હવે આવશે મોડલ્સ શક્યા, શક્યા એટલે કુડ. હવે તેઓ બધા એટલે કર્તા they all, જવું એટલે ગો. આપણે બધાએ ક્યાં મળવું જોઈએ? ક્યાં એટલે વેર, જોઈએ એટલે શુડ, આપણે બધા એટલે we all, મળવું એટલે મીટ. આ છે ડબલ્યુ એચ વાક્ય રચના. પેલે આવતું હોય ડબલ્યુ એચ, પછી હંમેશા મોડલ્સ વાક્ય મુજબ, પછી કર્તા, એના પછી હંમેશા મુખ્ય ક્રિયાપદ એટલે કે મૂળ ક્રિયાપદ, કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દ હોય તો અન્ય શબ્દ, પાછળ ક્વેશ્ચન માર્ક.
તમે કોના વિશે લખી શકો છો? કોના વિશે? વિશે એટલે અબાઉટ. કોના વિશે? અબાઉટ હુમ. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, એમાં શું આવે? કેન. કર્તામાં તમે એટલે યુ, લખવું એટલે write. About whom can you write? ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમામ મોડલ્સ નો ખેલ ખતમ. તમામ મોડલ્સનો ખેલ ખતમ. મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. કોઈ પણ મોડલ્સ હોય, can, could, will, would, shall, should, may, might, must. Can શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કુડ શક્યો, શક્યા, શકી. વુડ તો, તી, તુ, તા. શુડ જોઈએ. વિલ શ. મે અથવા માઇટ કદાચ. મે વધુ સંભાવના, માઇટ ઓછી સંભાવના અને મસ્ટ ફરજિયાત. હું અંગ્રેજીમાં બોલી શકું છું. I can speak in English. હું અંગ્રેજીમાં બોલી શક્યો. I could speak in English. હું અંગ્રેજીમાં બોલીશ. I will speak in English. હું અંગ્રેજીમાં બોલતો. I would speak in English. મારે અંગ્રેજી બોલવું જોઈએ, એટલે મારે અંગ્રેજીમાં બોલવું જોઈએ. I should speak in English. હું કદાચ અંગ્રેજીમાં બોલી શકું છું. I may speak in English. મારે અંગ્રેજીમાં બોલવું જ જોઈએ. I must speak in English. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવેલો છે. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 300 લાઇકનો ટાર્ગેટ છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. પ્લીઝ આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. આ મહિનો, આ તારીખ, આ વીડિયો, આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ. 30 દિવસ 30 ટોપિક, 30 પીડીએફ ફાઇલ અને 30 ટોપિક. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, હુ અને ડબલ્યુ એચ, ટોટલ 30 ટોપિક. બધામાં મિનિમમ 50 50 વાક્ય, ટોટલ 1500 વાક્યની અફલાતૂન, અંધાધૂન, ધુઆધાર પ્રેક્ટિસ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આના જેવો કોર્સ ક્યાંય જોયો હશે નહીં. તમારા માટે ઘણી મહેનત કરું છું. પ્લીઝ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ પહેલાં બારે બાર કાર્ડ, 12 દિવસના 12 કાર્ડ, બધા એમાં 50 કરતાં વધારે વાક્યની પ્રેક્ટિસનો વીડિયો, તમામ વીડિયો જોઈ લેજો. આજે તમામ મોડલ્સનો ખેલ ખતમ. Can, could, will, would, shall, should, may, might, must પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. ચાલો મળીએ મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. મળીએ ટૂંક સમયમાં 14મા દિવસ સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.